शेर नहीं रहा लेकिन chhaava अभी भी जंगल में घूम रहा है। આજકાલ શેરી, ગલ્લા અને મહોલ્લામાં બસ એક જ ચર્ચા છે અને એ છે ફિલ્મ છાવાની. અભિનેતા વિકી કૌશલના પણ ચાહકો ભરપેટ વખાણ કરી રહ્યા છે. જોકે ફિલ્મ જોયા બાદ મધ્યપ્રદેશનો અસીરગઢ કિલ્લો પણ હાલ ચર્ચામાં આવ્યો છે. વિકી કૌશલ અભિનીત છાવા ફિલ્મમાં મધ્યપ્રદેશના બુરહાનપુરમાં છુપાયેલ ઇતિહાસને ઉજાગર કરવામાં આવ્યો છે. આ ફિલ્મમાં બતાવવામાં આવ્યું છે કે મુગલોએ મરાઠાથી સોનું અને ખજાનો લૂંટી લીધો હતો અને અસીરગઢ કિલ્લામાં ક્યાંક તેમને છુપાવ્યો હતો. જોકે હવે તે ફિલ્મ જોયા પછી મધ્યપ્રદેશના આ કિલ્લા પર લોકોની રીતસર ભીડ ઉમટી છે અને લોકો સોનાના સિક્કાઓ શોધી રહ્યા છે. નમસ્કાર, હું છું મમતા ગઢવી અને સોશિયલ મીડિયામાં viral થઈ રહેલા આ સમાચારની વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. મધ્યપ્રદેશના બુરહાનપુર જિલ્લાથી 20 કિલોમીટર દૂર આવેલા ઐતિહાસિક અસીરગઢ કિલ્લા માટે પ્રખ્યાત અસીર ગામ આ દિવસોમાં ખજાના માટે અને ખેતરોમાં ખોદકામના કારણે ચર્ચાનો વિષય બન્યો છે. અસીરગઢ કિલ્લો તેના રહસ્યમય ઇતિહાસ તેમજ અદ્ભુત સ્થાપત્ય અને મુખ્ય પર્યટન સ્થળ માટે પણ જાણીતો છે. ત્રણ ભાગમાં વહેંચાયેલો આ કિલ્લો તેની સ્થાપત્યની સુંદરતાથી દૂર દૂર સુધી લોકોને આકર્ષે છે. દક્ષિણ દરવાજા તરીકે પણ ઓળખાતા આ કિલ્લાનો પહેલો ભાગ અસીરગઢ, બીજો કમરગઢ અને ત્રીજો મલઈગઢ છે. ફિલ્મ છાવાએ માત્ર બોક્સ ઓફિસ પર જ કમાલ નથી કરી, પરંતુ તેણે લોકોના દિલ પણ જીતી લીધા છે. ફિલ્મમાં છત્રપતિ સંભાજી મહારાજનો ગૌરવવંતો ઇતિહાસ બતાવવામાં આવ્યો છે. અસીરગઢ કિલ્લામાં 4 મહિના પહેલા ખેતરોમાં સોનાના સિક્કાઓનો ખજાનો હોવાની અફવા ફેલાઈ હતી, ત્યારે લોકોએ અહીં કંઈ કેટલા ખેતરો પણ ખોદી કાઢ્યા હતા અને હવે ફરીથી છેલ્લા 3 દિવસથી અહીં ખોદકામના વીડિયો સોશિયલ મીડિયા પર viral થઈ રહ્યા છે. એવો દાવો પણ કરવામાં આવી રહ્યો છે કે છાવા ફિલ્મ જોયા પછી અચાનક અહીં ભીડ એકઠી થઈ ગઈ અને સોનાના સિક્કાઓ શોધવા લાગી. ફિલ્મમાં દર્શાવવામાં આવ્યું છે કે મુગલોએ મરાઠા પાસેથી સોનું અને ખજાનો લૂંટી લીધો હતો અને તેને અસીરગઢ કિલ્લામાં ક્યાંક દાટી દીધો હતો. હવે કિલ્લામાં છુપાયેલ ખજાનાની વાત લોકોના મનમાં એટલી ઊંડી છાપ છોડી ગઈ છે કે અસીર ગામના લોકોએ ખજાનાની શોધમાં અનેક એકર જમીન પણ ખોદી કાઢી છે. viral થઈ રહેલા આ વિડીયોમાં જોવા મળે છે કે અડધી રાતે સેંકડો લોકોનું ટોળું મોબાઈલ ટોર્ચના પ્રકાશમાં ખેતરો ખોદી રહ્યું છે. એવો દાવો પણ કરવામાં આવે છે કે અહીં સોનાના સિક્કાઓ મળી રહ્યા છે. વીડિયો સામે આવતાની સાથે જ પોલીસ પણ દોડતી થઈ ગઈ અને ઘટના સ્થળે પહોંચી તો અહીં કોઈ લોકો મળ્યા નહીં, પણ ખોદેલા ખાડા માત્ર જોવા મળ્યા હતા.
ગામ લોકો મોડી રાત સુધી કરે છે ખોદકામ. દેશમાં એક અલગ ઓળખ ધરાવતા અસીરગઢ કિલ્લાનો ઇતિહાસ ઉજળો છે. જોકે હાલ આસપાસના ખેતરોમાં લોકો ખજાનાની શોધમાં ખોદકામ કરી રહ્યા છે. આ પહેલા પણ થોડા મહિના અગાઉ અહીં આ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા હતા, ત્યારે પણ પોલીસ પ્રશાસને તેનો ઇનકાર કર્યો હતો અને ફરી એકવાર અહીં ખોદકામના વિડીયો સામે આવ્યા છે. જોકે પોલીસ ખોદકામના ખાડાઓને જૂના ખાડા હોવાનું કહી રહી છે. ખેતરમાં સિક્કા મળવાનો દાવો. બુરહાનપુર જિલ્લાના અસીરગઢના રહેવાસી વસીમ ખાને જણાવ્યું હતું કે ખેતરમાં સોનાના સિક્કા મળી રહ્યા છે. તો બીજી તરફ ગામ લોકોનું કહેવું છે કે લોકો સાંજે 7 વાગ્યા પછી ખેતરમાં પહોંચી જાય છે અને આ ભીડ સવારના 3 વાગ્યા સુધી ખોદકામ ચાલુ રાખે છે, જેના કારણે અહીંના ખેતર માલિકો પણ ચિંતિત બન્યા છે. પુરાતત્વ વિભાગની ટીમ તપાસ કરશે. જોકે આ બધાની વચ્ચે હવે કેન્દ્રીય પુરાતત્વી સંરક્ષણ અધિકારીએ જણાવ્યું છે કે તેમની ટીમ અસીરગઢ પહોંચશે અને ખોદકામ સ્થળનું નિરીક્ષણ પણ કરશે. જો આ સિક્કા ખરેખર ઐતિહાસિક અને પુરાતત્વી માટે પણ મહત્વના હશે તો આગળની કાર્યવાહી પણ કરવામાં આવશે. હવે તમને સવાલ થતો હશે કે આ ગુપ્ત ખજાના પાછળનું સત્ય શું છે? તો આપને જણાવી દઈએ કે asirgarh killo પહેલાથી જ તેના ઇતિહાસ અને રહસ્યો માટે જાણીતો રહ્યો છે. મુગલકાળ દરમિયાન તે એક મહત્વપૂર્ણ લશ્કરી અને વ્યાપારી કેન્દ્ર પણ હતું. આવી સ્થિતિમાં જો અહીં ખોદકામ દરમિયાન સિક્કા મળી આવે તો તે એક ઐતિહાસિક શોધ હોઈ શકે છે. જોકે આ અગાઉ પણ asirgarh કિલ્લા પાસે સોનાના સિક્કા મળવાની ચર્ચા માત્ર અફવા સાબિત થઈ હતી અને હવે ફરી asirgarh કિલ્લામાં ખજાનો હોવાની વાતે વેગ પકડ્યો છે. જોકે આ સત્ય છે કે માત્ર એક અફવા તે તો આગામી સમયમાં જ ખબર પડશે. તો અમારી આ વિશેષ રજૂઆત તમને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો અને ફરીથી આવી કંઈક અજાણી વાતો કરતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.